નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ભગવાન જગન્નાથની રથયાત્રા પાદરા નગરમાં નીકળી હતી. સતત 19મા વર્ષે પાદરા નગરમાં નીકળેલ રથયાત્રાનું અગ્રણીઓએ પ્રસ્થાન કરાવ્યું હતું. અનેક સ્થળોએ મહાઆરતી અને સ્વાગત કરવામાં આવ્યું હતું. ભગવાન જગન્નાથજીની રથયાત્રા પાદરા નગરમાં નીકળી હતી અને પાદરાના રામેશ્વર મંદિરે સતત 19મા વર્ષે પાદરા નગરમાં નીકળી હતી. મંદિરેથી ભગવાન જગન્નાથજીની રથયાત્રા બિરાજમાન થઈ નગર ચર્ચાએ નીકળ્યા હતા. રથ પ્રસ્થાન કરાવે તે પૂર્વે જ અગ્રણીઓએ મહાઆરતી કરી હતી અને પિહિત વિધિ કરવામાં આવી હતી, જેમાં અગ્રણીઓ સહિત પોલીસ વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યાં ભક્તોએ ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું હતું અને પાદરામાં અનેક સ્થળોએ ભગવાનની રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું.
જય જગન્નાથ. આ રામેશ્વર મહાદેવ રામટેકરી મંદિરમાં આજ સતત જગન્નાથ મહાપ્રભુના નગરયાત્રા, રથયાત્રા જગતગુરુ રામાનંદ સ્વામીના આશીર્વાદથી ગામના આગેવાનના હેઠળ દરેક જગ્યામાં ભગવાન શ્રી જગન્નાથના સ્વાગતને કારણે અને હરિભક્તની અનેક ઈચ્છાથી આજે મહાપ્રભુ જગન્નાથ 19મા વર્ષના પધારી રહેલા છે અને ગામજનના દરેક જગ્યામાં એમને સ્વાગત કરવા આવેલા છે. અને મહાપ્રભુના જગન્નાથ મહાપ્રભુ, મા સુભદ્રા અને બળરામ અને વંશ સમસ્ત સુદર્શન મહારાજ સાથે જગન્નાથ મહાપ્રભુ નગરયાત્રા કરવા જાય છે. અને આ નગરયાત્રામાં પાદરા ગામના અનેક હરિભક્તો અને નગરજનો સ્વાગત કરવામાં ઉમટી પડી રહેલા છે. રસ્તામાં ઠેર ઠેર દરેક જગ્યામાં સ્વાગત કરવા આવેલા છે. પાદરા રામટેકરી મંદિરથી અમારા વંશ પરંપરાગત 19 વર્ષમાં આજે પધારી રહેલા છે. એનાથી સાંઈબાબા મંદિર, અમારા દરેક જગ્યામાં ગાંધી ચોકથી લઈને સાંઈબાબા મંદિર, પધરાઈ માતા અને સંતરામ મંદિર અને લાલબાગ લીમડા થઈને અમે પધારી રહેલા છે. આમાં ભગવાનના અનેક ભાઈ બહેન સમસ્ત પ્રસાદ નૈવેદ્ય લઈને, મગ જાંબુડા પ્રસાદ લઈને આનંદિત થાય છે. આનંદિત ઉલ્લાસ સાથે મારા પાદરા ગામના સમસ્ત ભક્તો તથા જગન્નાથ મહાપ્રભુના સમસ્ત ભક્તો આવેલા અમારા ઓડિયા પ્રવાસી ବା ଓଡ଼ିଶାର જગન્નાથ પ્રિય ભક્તો ત્યાં આગળ વરદાડી આવીને બિરાજમાન થયેલા છે.
ભગવાન જગન્નાથજીની રથયાત્રાનું પાદરાના અનેક સ્થળો પર ભાવિક ભક્તો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. દર વર્ષની પરંપરા મુજબ પાદરાના સ્ટેશન રોડ પર સાંઈ મંદિર ખાતે રથયાત્રા પહોંચી હતી, જ્યાં અગ્રણીઓ તથા પાદરા નગરપાલિકાના સદસ્યો દ્વારા મહાઆરતી સહિત રથયાત્રાનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે પરંપરા મુજબ કૈલાસ કોલોની સોસાયટી અને સાંઈ સેવા સમિતિ દ્વારા તેમજ કૌશિકભાઈ દરજી અને ત્યાંના તેઓના પરિવાર દ્વારા મહાઆરતી કરવામાં આવી હતી. સુરક્ષાને ધ્યાને લઈ પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો.
જય જગન્નાથ.
આજરોજ જગન્નાથ ભગવાનના વરઘોડામાં દર વર્ષની જેમ શ્રી સાંઈબાબા મંદિરે વરઘોડો પધારે છે, ભગવાન પધારે છે ત્યાં અને ત્યાંથી કૈલાસ કોલોનીમાં મારા ઘરે અને મારી સોસાયટીમાં દરેક અગ્રણીઓ દ્વારા એમનું સ્વાગત કરવામાં આવે છે. અને ભગવાન આવી ને આવી રીતે પધારતા રહે અને અમને આશીર્વાદ આપતા રહે. જય જગન્નાથ.